નમસ્કાર, જય જોહર, જય આદિવાસી. તમામ મારા આદિવાસી મિત્રોને જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે જે પણ કાર્યક્રમ યોજાયો એ બદલ અભિનંદન અને જે ઉજવણી કરી એ તમામ આદિવાસીઓને બિરસા મુંડા ભગવાનના આશીર્વાદ મળી રહે સદાય માટે એવી પણ શુભકામના. આગળ મિત્રો વાત કરવા જઈએ કે જે બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ પંદર નવેમ્બરના રોજ જે ઉજવણી કરવામાં આવી, બે જગ્યાએ મિત્રો આ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. એક જગ્યા ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ઉપર, જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એમના હસ્તે એ કાર્યક્રમની ઉજવણી કરી, બિરસા મુંડાની જન્મજયંતિને વધામણા કર્યા. અને એના પછી એ જ સમયે ને એ જ દિવસે આપણે બધાએ જોયું કે આદિવાસીના લડાયક નેતા, આદિવાસીનો સિંહ, કે આજે ખરેખર સર્કસનો સિંહ નથી પણ આખા આદિવાસી વિસ્તારનો સિંહ છે એ આને સાબિત કરીને બતાવી દીધું. દેશના વડાપ્રધાનને જ્યારે બિહારની અંદર ભવ્ય જીત મેળવી વિધાનસભા ચૂંટણીની અંદર, એના એની ઉજવણી, એનું સેલિબ્રેશન બધું એક બાજુ મૂકી અને ડેડિયાપાડા આવવા માટે જો મજબૂર કર્યા હોય તો ફક્ત ને ફક્ત ચૈતરભાઈ વસાવા અને આદિવાસી સમાજની એકતા, એના કારણે જ આજે આ વડાપ્રધાન પોતાની ભવ્ય જે જીત મળી બિહારની અંદર એ કેવી રીતના મળી છે એ તો આપણે સૌ બધા જાણીએ છીએ. આગળ એની ચર્ચા કરવામાં આવશે આ જ વિડીયોની અંદર. વિડીયોમાં પૂરેપૂરા બન્યા રહેજો. અને કહેવા પણ માગું કે શાબાશ આદિવાસી, કે આ બંને સભા જ્યારે એકસાથે થઈ, ઉજવણીનો કાર્યક્રમ યોજાયો બંને જગ્યાએ એકસાથે, પરંતુ સમગ્ર ગુજરાત નહીં, આખા ભારત વર્ષમાં એટલે કે આખા ભારત દેશની અંદર આ બંને સભાનું મિત્રો નોંધ લેવામાં આવી છે. એનું મુખ્ય કારણ એ જ કે ચૈતરભાઈ તો ફક્ત એક એમએલએ, ધારાસભ્ય અને આદિવાસીના એક લોકપ્રિય નેતા કે જેમને પાછળના થોડા જ સમયની અંદર આદિવાસી સમાજની અંદર આટલી બધી લોકચાહના મેળવી, અને આદિવાસી તમામ ભાઈઓ, એ વિસ્તારના તમામ લોકો જ્યારે ચૈતરભાઈ વસાવા સાથે એક પછી એક હજારોની સંખ્યામાં જોડાવા લાગ્યા, જેના કારણે તાત્કાલિક ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના નેતાઓ દ્વારા નરેન્દ્રભાઈ મોદીને આ ઉજવણીના કાર્યક્રમના બહાને આ વિસ્તારની અંદર લાવવામાં આવ્યા. નહીતર મિત્રો, ત્રીસ વર્ષના શાસનમાં કેમ આજ સુધી ઉજવણી આવી રીતે નહોતી કરવામાં આવી? પણ શાબાશ આદિવાસીને કહેવા માગું કે આ બંને જગ્યાની જ્યારે સભાનો કાર્યક્રમ યોજાયો અને અમે ન્યૂઝના માધ્યમથી, અલગ અલગ સોશિયલ મીડિયાના વિડીયોના માધ્યમથી આ બંને સભાઓનું નિરાકરણ કર્યું અને જોવા મળ્યું મિત્રો કે એક બાજુ દેશના વડાપ્રધાન અને એમની સભાની સંખ્યા, એમની જનમેદની એમની સભાની અંદર જે જોવા મળી એનાથી દસ ગણી વધારે, એનાથી ઘણી બધી વિશેષ સભા ચૈતરભાઈ વસાવાની મિટિંગમાં જોવા મળી. એમના જે આ ઉજવણીનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો એની અંદર જોવા મળી. એટલે મિત્રો, આ નોંધ તો આખા દેશની અંદર લેવામાં આવી રહી છે કે એક દેશનો વડાપ્રધાન જ્યારે સભા કરતો હોય અને એક વિસ્તારનો ધારાસભ્ય સભા કરતો હોય અને જ્યાં આની અંદર જોવા મળતું હોય કે દેશનો જ્યાં વડાપ્રધાન સભા કરતો હોય એ સભાની જનમેદની, જનતાની સંખ્યા અને એક બાજુ એમએલએ, એક ટૂંકા વિસ્તારનો એમએલએ જ્યારે સભા કરતો હોય એક બાજુ, એ પણ એક રાજ્યનો એક ભાગ નર્મદા જિલ્લાની અંદર, ભરૂચ જિલ્લાની અંદર, આ ભાગની અંદર એક સભા થતી હોય એક એમએલએ દ્વારા, એ એમએલએ દ્વારની સભાની અંદર જે જનમેદની ઉમટી હજારોની નહીં પણ લાખોની સંખ્યામાં મિત્રો, આ બંને સભાની આ જન જનતાઓની સંખ્યાને જોઈ અને આખા દેશમાં આજે વાતો થઈ રહી છે કે એવું તો શું છે ચૈતરભાઈ વસાવાની અંદર કે જેમને લોકોએ આટલું સમર્થન આપ્યું, એમની સભામાં આટલા લોકો ઉમટી પડ્યા. એનું મુખ્ય કારણ મિત્રો એ છે કે આજ સુધી ચાલી રહેલા આદિવાસી સમાજના વિકાસનો જે કાર્યો અટકીને પડેલા હતા, એમના એમના માટે એમના જલ, જમીન, જંગલ, એમના વિસ્તારના ઘણા બધા એવી વિકાસના કાર્યોના કોઈ પણ અવાજ આજ સુધી ઉપાડી રહ્યું ન હતું. માત્ર ને માત્ર કોઈ ગ્રાન્ટ લાવી અને એમાંથી નાનું અમથું કામ કરી અને આખે આખી ગ્રાન્ટોનો ભ્રષ્ટાચાર કરી દેવામાં આવતો હતો. નેતાઓ પોતાના ખિસ્સા ભરી રહ્યા હતા અને એવાની અંદર માત્ર ચૈતરભાઈ વસાવાએ સમગ્ર આદિવાસીનો અવાજ ઉઠાવ્યો અને આજે એ ભીડ એટલા માટે જોવા મળે છે. અને બીજું વાત મિત્રો એ કરવા માગું કે આજે દેશના વડાપ્રધાનને આદિવાસી સમાજની જનજાતિ કેટલી છે અમને પણ નથી ખબર, પરંતુ આજે એવી એવો માહોલ ઊભો થઈ ગયો છે આ વિસ્તારની અંદર કે આજે દેશના વડાપ્રધાનને આદિવાસી સમાજની કેટલી જનજાતિ છે ને એ પણ યાદ આવી ગયું. રાઠવા, વસાવા, ચૌધરી આવી અનેક જાતિઓ. હું તો માત્ર બે ચાર આદિવાસી પટેલ, ચૌધરી, રાઠવા, વસાવા આવી છ સાત જનજાતિને એવું એવું મને જાણવા હતું, પરંતુ દેશના વડાપ્રધાને આજે એટલી બધી જનજાતિના નામ આપ્યા એ ક્યારે મિત્રો? તમારી એકતાના લીધે તમારો ભાઈ ચૈતર વસાવા એના અવાજ સામે તમારા જે વિસ્તારના વિકાસના અવાજ એમને ઉઠાવ્યા, તમને જાગૃત કર્યા, ત્યાર પછી આ લોકોને આદિવાસીની કેટલી જનજાતિ છે ને એ મિત્રો આજે યાદ આવી ગઈ. તમે નહીં માનો, પણ હજુ ફરીવાર તમે કદાચ એ સભામાં ગયા નહીં હોય તો સાંભળી લો આપણા દેશના વડાપ્રધાનનો એક નાનકડો વિડીયો કે એમને કેટલી આ જનજાતિના નામ જણાવે.
जनजातीय संग्रहालय का लोकार्पण किया। वैसे ही रांची में जिस जेल में भगवान बिरसा मुंडा रहे, उस जेल में अब भगवान बिरसा मुंडा को और उस समय की आजादी के आंदोलन को लेकर के एक बहुत भव्य म्यूजियम बनाया गया है। साथियों, आज श्री गोविंद गुरु उनके नाम से एक चेयर जनजातीय भाषा संवर्धन केंद्र के रूप में उसकी स्थापना की गई है। यहां भील, गामित, वसावा, गरासिया, कोंकणी, संथाल, राठवा, नायक, डबला, चौधरी, कोकणा, कुंभी, वरली, डोरिया ऐसी सभी जनजातियों की उनकी बोलियों पर अध्ययन होगा। उनसे जुड़ी कहानियां और गीतों को संरक्षित किया जाएगा। जनजातीय समाज के पास हजारों वर्षों के अनुभवों से सीखा हुआ ज्ञान का अपार भंडार है।
જોયું ને મિત્રો, આનું એક જ કારણ છે મિત્રો, તમારી એકતા. તમારો ભાઈ ચૈતર વસાવા તમારા માટે લડી રહ્યો છે, તમારા માટે આગળ આવી રહ્યો છે. આ એનું એક જ આ કારણ છે, તમારી એકતા.
આજે સમગ્ર દેશની અંદર જોવા મળી રહી છે. અને આવીને આવી મિત્રો એકતા રાખશો ને તો આવનારા સમયની અંદર આદિવાસી વિસ્તારના આદિવાસી સમાજનો વિકાસ થતા વાર નહીં લાગે. અને આવી જ એકતા તમારા ભાઈ સાથે ખભે ખભો મિલાવી ચૈતરભાઈ વસાવા સાથે ચાલવાનું રાખજો. તમે મિત્રો જુઓ વિડીયોની અંદર કેટલી જનમેદની છે ચૈતરભાઈ વસાવાના. તમે એક નાનકડો ખાલી તમને વિડીયો બતાવશું, એ જુઓ એકવાર.
દૂધ વધતું, ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસનું દૂધ વધતું. આવનારા દિવસોમાં સરકારને કહીએ છે, મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર, અમારો કોઈ વિકાસ થવાનો નથી. બે હજાર સત્તાવીસમાં અમે સરકાર બદલી દેવાના છે. બદલી દેશું ને આપણે? તૈયાર છો બધા?
જોયું ને મિત્રો, ગણે ગણાય નહીં, વીણે વીણાય નહીં. આપણે આકાશના તારાઓ માટે એવા શબ્દો વાપરીએ એ જ પ્રકારે મિત્રો ચૈતરભાઈ વસાવાની આ ઉજવણીના કાર્યક્રમની અંદર આ લોકોની મેદની જોવા મળી, સંખ્યા જોવા મળી. નહીતર તમે વિચાર કરો કે એક બાજુ દેશનો વડાપ્રધાન અને એક બાજુ એક વિસ્તારનો એમએલએ, એટલે આ તાકાત છે તમારા વિસ્તારના નેતાની, આ તાકાત છે તમારી એકતાની. અને આ જે દેશના વડાપ્રધાનની અંદર જે મિત્રો સભા થઈ હશે એવું નહોતું કે પચીસ ત્રીસ હજાર જેટલી વસ્તી જોવા મળી, પરંતુ એની અંદર મિત્રો ગામડે ગામડે સરકારી બસો મોકલવામાં આવી. ત્રણ દિવસથી સમજાવી સમજાવી એ બસોની અંદર લોકોને લાવવામાં આવ્યા છે. એમાં દસ હજાર તો મિત્રો ખાલી સરકારી અધિકારીઓ, આશા વર્કરો, ફલાણું ઘણી બધા એવા અધિકારીઓને લાવવામાં આવ્યા. એટલે દસ બાર હજાર જેવી પબ્લિક તો એ જોવા મળે. ના જાય તો આવનારા સમયની અંદર પગાર કોની પાસે લેવો, એટલા માટે મજબૂર બની અને દસ હજાર જેવી પબ્લિક તો આવી રીતે મિત્રો આવેલી. અને એક બાજુ મિત્રો નિસ્વાર્થ ભાવે પોતાના ખર્ચે, નહીં કોઈ ચા પાણી કે નહીં કોઈ નાસ્તાનું સ્વાર્થ, કોઈ પણ સ્વાર્થ વગર અને પોતાના સ્વયંભૂ રીતે ચૈતરભાઈ વસાવાની અંદર જે મિટિંગ યોજી, એમના સભામાં મિત્રો લાખોની સંખ્યા, લાખોની મિત્રો સંખ્યા પોત પોતાના ખર્ચે આવેલી.
એટલે વિચાર કરો, આ એકતાનું શું પરિણામ આવે છે, સાચા વ્યક્તિ સાથે રહેવાથી શું પરિણામ આવે છે. અને સચ્ચાઈ સાથે મિત્રો ચાલશો એટલે ચૈતરભાઈ વસાવા ખુદ કહે છે કે સચ્ચાઈ પરેશાન થઈ શકે, હારી ના શકે. એટલે મિત્રો આવી જ એકતા રાખજો. ખૂબ ખૂબ ધન્યવાદ વિડીયોમાં બન્યા રહ્યા. આગળના વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો એવી આશા. સબસ્ક્રાઈબ ના કરેલી હોય ચેનલને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. આવા ને આવા વિડીયો આપણે મોકલતા રહીશું અને છેતરાઈ ના જતા એ ખાસ ધ્યાન રાખજો. બાકી જય જોહર, જય બિરસા મુંડા, જય આદિવાસી. રજા આપશો. જય માતાજી.